આજે આપણે બનાવીશું આપણા ઘરે જ બહાર જેવી એકદમ સરસ મજાની ફરસી પૂરી. સૌથી પહેલાં આપણે લઈશું મેંદાનો લોટ. તો મેંદાનો લોટ અહીંયા આપણે એક કિલો લેવાનો છે. અહીંયા આપણે સરસ મજાની મેંદાની ફરસી પૂરી બનાવીશું. તો અહીંયા ધીમે ધીમે આ જે મેંદો હોય છે એ આપણે તૈયાર જે પેકેટનો હોય છે, ચાળેલો જ હોય છે, આપણે ચાળવાની બિલકુલ જરૂર નથી. હવે આપણે એમાં ગરમ ઘી એડ કરવાનું છે મોણમાં. હજી જરૂર પડશે તો આપણે થોડું ઘી ઉમેરવાનું જ રહેશે. સાથે અહીંયા પંદરથી વીસ મરીનો પાવડર એડ કર્યો. નમક એટલે ટેસ્ટ અકોર્ડિંગ નમક એડ કરવાનું છે, જીરું ઉમેરવાનું છે અને એકદમ સરસ મજાનું આપણે મુઠ્ઠીભર મોણ લેવું ખૂબ જરૂરી છે, તો જ તમારી જે પૂરી હોય છે એકદમ ક્રિસ્પી થશે. અને આપણે આવી રીતે તમે જોઈ શકો છો, તો આ મુઠ્ઠીભર મોણ કહેવાય. પણ સૌથી પહેલી ખાસિયત એ છે કે આપણો જે લોટ છે તે કોરો બિલકુલ ન રહેવો જોઈએ, તો તમારી જે પૂરી છે એકદમ ક્રિસ્પી થશે અને એકદમ ફરસી થશે. તો જો તમારો લોટ સહેજ પણ કોરો રહેશે તો પૂરી ટેસ્ટી નહીં લાગે, એની મીઠાશ નહીં આવે. તો ધીમે ધીમે જ તમારે આ લોટ બાંધવાનો. પહેલાં તો બધા લોટને આવી રીતે તેલવાળો કરી દેવાનો, ઘીવાળો કરવાનો. તમે તેલ કે ઘીનું જેનું મોણ નાખ્યું હોય ને એ મોણવાળો બધો લોટ કરે. લોટ સહેજ કોરો ન રહેવો જોઈએ. જો લોટ કોરો રહેશે તો તમારી પૂરી કડક થશે. તેલ વધારે ઝાઝું હશે ને તો પણ એનો ટેસ્ટ સારો નહીં લાગે. બે ત્રણ દિવસ પછી એમાં ટેસ્ટ ફરી જતો હોય છે. એટલે તેલમાં બહુ વધારે નહીં, બહુ ઓછું નહીં, એ રીતે એડ કરવાનું. ઘી પણ એ જ રીતે એડ કરજો તમે. તમે મેં અહીંયા ઘી ગરમ કરી અને મોણ એડ કર્યું છે. તમે તેલનું પણ મોણ એડ કરી શકો છો. અને આ જે લોટ છે તમે દૂધમાંય બાંધી શકો છો અને પાણીમાંય બાંધી શકો છો. આજે આપણે પાણીમાં જ બાંધવાનો છે લોટ. થોડું થોડું પાણી એડ કરવાનું છે. આ ગોળાનું પાણી દીધું છે. સહેજ નવશેકું પાણીએ લોટ બાંધો ને, પરંતુ માટલાના પાણીએ લોટ બાંધી શકો છો તમે. બહુ ઠંડુ હોય ને, શિયાળો હોય તો થોડું ગરમ કરવું પડે આપણે.
તો ધીમે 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 આપણે લોટને આવી રીતે હાથ વડે મસળતા જવાનું અને લોટને બાંધતા જવાનું છે. ભાખરીનો લોટ હોય ને એના કરતાં સહેજ અમથો નરમ અને પરોઠાનો લોટ હોય એના કરતાં સહેજ અમથો કઠણ, એવી રીતે આપણે આ લોટને બાંધી દઈએ. ઓકે, અહીંયા મેં જીરું આખું જ નાખ્યું છે, તમે જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. હવે ધીમે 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 આપણે આ લોટને બાંધતું જશું અને થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. એક કિલો લોટ હશે ને તો એક કિલો લોટની અંદર એક ગ્લાસ પાણી તો આપણે થોડું થોડું કરીને જોશે જ. તો જો આવી રીતે તમે ધીમે ધીમે લોટ બાંધશો તો ખરેખર તમારી પૂરી બહુ સરસ બને છે. અને આ ફરસી પૂરીને હું તેલમાં તળું છું. આની પહેલાં મેં વિડીયો અપલોડ કર્યો હતો, એ ઘીમાં તળેલી હતી. માત્ર ને માત્ર આ ફરસી પૂરીનો જે લોટ હોય છે ને એ બાંધવાની જ ખૂબી છે. તો આવી રીતે એકદમ શાંતિથી લોટ બાંધવાનો. તો અહીંયા મેં લોટ બાંધી લીધો છે. એકદમ સરસ મજાનો લોટ બંધાઈ ગયા પછી પાંચ મિનિટ સુધી ટૂંકવાનું રહેશે અને એ પછી આપણે એકદમ નાના નાના મીડિયમ સાઇઝના આવી રીતે ગોયણા બનાવી લઈએ અને એ ગોયણાને આપણે વણી લેવાના છે. તો અહીંયા લેવાનો છે પાટલી અને વેલણ. એમાં સરસ મજાની નાની નાની આપણી ફરસી પૂરીને આપણે વણી લઈએ અને આ પૂરીને પછી તમારે આવી રીતે ત્રણ ચપ્પાની મદદથી આપણે આવા એરા કરીશું, જેના કારણે આપણી પૂરી ફૂલાય નહીં. હવે આવી રીતે બધી જ પૂરી વણી લેવાની છે. એ પછી આ પૂરીને થોડી વાર માટે સૂકવવા દેવાની અને પછી આપણે તળીશું. તો ચલો પહેલાં આપણે બધી પૂરીને વણી લઈએ. અહીંયા આપણે બધી જ ફરસી પૂરી વણી લીધી છે. ફરસી પૂરી ઉપર આપણે ચપ્પાની મદદથી અહીંયા તમે જોઈ શકો છો કાપ પણ મૂકેલા છે. હવે આપણે આ ફરસી પૂરીને સૂકવી દેવાની છે. હું ત્રીસથી ચાલીસ મિનિટ સુધી થોડી એમાં સૂકવવા દઈશ, એ પછી આપણે તળી લઈએ. તળવા માટે તેલ મૂકી દેવાનું છે અને હવે આપણે આ ફરસી પૂરી છે એને મેં ચાલીસ પચાસ મિનિટ સુધી સૂકવવા દીધી છે અને હવે તળી લઈએ. સુકાઈ હોય ને તો એકદમ ઝડપથી તળાઈ જાય છે. સાથે સાથે આપણે તેલ ઓછું વપરાય છે. અહીંયા મેં તેલમાં તળું છું, પરંતુ ઘીમાં પણ આ પૂરી તળાય છે, બહુ સરસ લાગે છે. એકદમ વ્હાઈટ અને થોડું આમ એકદમ ફરસી હોય ને તો તમે ઘીમાં તળજો, પરંતુ અહીંયા આપણે અત્યારે તેલમાં તળીએ છીએ. આ બંને રીતે પૂરી તળી શકાય છે. હવે આપણે ચેક કરીશું તેલ તળવા યોગ્ય ગરમ થયું છે કે નહીં, અને એ પછી આપણે પૂરીને તળી લઈએ. તો હવે આપણું તેલ ગરમ થયું છે, તો આપણે તેલમાં બધી જ પૂરીને તળી લઈશું. તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં આપણે પૂરીને મૂકી દઈએ. તો ખરેખર અહીંયા તમે જોઈ શકો છો આપણે તેલની અંદર બધી જ પૂરીને સ્ટેપ બાય સ્ટેપ મૂકી રહ્યા છે. અત્યારે મેં ગેસની આંચ એકદમ ફૂલ રાખી છે. ગેસની આંચ ક્યારે મીડિયમ કરવાની છે એવું તમને જણાવી દઈશ. અહીંયા આપણે પતલી, થોડી થોડી પતલી છે, એકદમ નાની નાની પૂરી છે અને સાથે સાથે થોડી સૂકવા દીધી છે, એટલે ફટાફટ તળાઈ પણ જાય છે. અને તેલમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં બધી જ જગ્યાએ આપણે પૂરીને મૂકી દઈશું. તો અહીંયા આપણે પૂરીને તળી લઈએ. તો હવે આપણે ધીરે ધીરે ફેરવી પણ લેવાની છે, તમે જોઈ શકો છો. તો ગેસની આંચ હજી આપણે મીડિયમ નથી કરવાની. ગેસની આંચ આપણે એક વખત પૂરી બધી જ ઉપર આવી જાય પછી આપણે પૂરીને ફેરવી લેવાની છે અને એ પછી ગેસની આંચ એકદમ મીડિયમ કરી દેવાની. અને હવે મીડિયમ આંચે બે મિનિટ સુધી આ પૂરીને તળવા દેવાની છે. તો અહીંયા તમારે ગેસની આંચ થોડી ફૂલ અને થોડી મીડિયમ કરવાની રહેશે. તો પહેલી વાર તમે તળો ત્યારે ફૂલ આંચ રાખવાની, પછી એક બાજુ તળાઈ જાય ને અને જ્યારે ફેરવવાની હોય એ પછી ફેરવ્યા પછી મીડિયમ આંચે આપણે આ પૂરીને તળવા દઈશું, એટલે એકદમ સરસ મજાની ક્રિસ્પી પણ બનશે ને સાથે સાથે ખાવાની મજા પણ આવશે. તો હવે અહીંયા વાવ, બહુ સરસ મજાની આપણી આ ફરસી પૂરી બની રહી છે, તમે જોઈ શકો છો. તો બસ આપણી ફરસી પૂરી આવી જ રીતે તળાઈ રહી છે. અને હવે આ તળાઈ ગયેલી જે પૂરી છે એને આપણે કાઢી લઈશું અને બીજા વાસણમાં હું લઈ લઉં છું અને આવી જ રીતે બધી પૂરીને તળવા દઈશું. અહીંયા આપણે ટોટલ આ પૂરીને તળાતા આશરે આપણે ચારથી પાંચ મિનિટનો ઓછામાં ઓછો સમય લાગે છે. તો અહીંયા આપણી પૂરી એકદમ સરસ મજાની બની ગઈ છે, તમે જોઈ શકો છો. અને આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. તો હવે આ પૂરી બધી જ હું તળી લઉં છું, એ પછી તમને આપણે આપણી બધી જ પૂરી તળેલી તમને બતાવીશ. તો અહીંયા તળાઈને આપણી ફરસી પૂરી એકદમ સરસ મજાની રેડી છે, તમે જોઈ શકો છો. તો ખરેખર તમે પણ આવી રીતે ચોક્કસ ફરસી પૂરી બનાવશો અને નાના મોટા સૌ કોઈને ખવડાવશો. આજે આપણે બનાવીશું આપણા ઘરે જ બહાર જેવી એકદમ સરસ મજાની ફરસી પૂરી.